કોણ કે હું દિલ્હી શહેરનો બાદશાહ રે?
મોહમ્મદ હોય મારા નામ,
કોણ કે હું દિલ્હી શહેરનો બાદશાહ રે?
મોહમ્મદ હોય મારું નામ, કોણ કે હું દિલ્હી કેરો બાદશાહ રે.
આજે 999 મારે મોગલ રે. હે હિન્દુન વાલી ગુજરાત, 999 મારે મોગલ રે.
મુંગલા કરે છે કિલો, 999 મારે મોગલા રે.
આજે મોહમ્મદ બોલાવે ઇકબાલ આવજો રે. ઈ આવજો દિલ્હી દરબાર, મોહમ્મદ બોલાવે ઇકબાલ આવજો રે.
આવ્યા દિલ્હીના દરબાર, બાદશાહ બોલાવે ઇકબલ આવ્યા રે.
અરે માલિકુમ સલામ બાદશાહ કાકુ.
અરે સલામ આલેકુમ.
માલિકુમ સલામ.
અરે સલામ આલેકુમ. અરે હા ઇકબાલ, શું સમાચાર છે કઈ?
અરે આ બાદશાહ કાકુ, કવિરાજ આવતા જ જણાય છે.
એ રામા કહું કે રામદેવ, અને વળી હીરાન કહું કે લાલ, અને નરને નારી નમન કરે. અરે તમને નમે મોટા મોટા ભો.
અરે કવિરાજ, તમે કોના ગુણગાન ગાઈ રહ્યા છો?
અરે બાદશાહ કાકુ, હું રામાપીરના ગુણગાન ગાઈ રહ્યો છું.
અરે કવિરાજ, કોઈ રામાપીર છે જ નહીં. કોણ રામાપીર છે?
અરે કવિરાજ, ગુણ ગાવો હોય તો અમારા બાદશાહ का कुका तो મો મનુ ઇનામ મિલ જાએગા, ન તો ફાંસી की સજા મિલ જાએગી.
અરે બાદશાહ કાકુ, તમે હજી રામાપીરને જોયા નથી. તમારે જો રામાપીરને જોવા હોય ને તો અત્યારે રત્નો રાયકો અને એની બેન સગુણા પિંગલગઢથી પોકરણગઢ રામદેવના લગ્નમાં જઈ રહ્યા છે. જો તમે એને લૂંટો તો તમને રામાપીર જોવા મળશે.
સૈનિકો, જાઓ પિંગલગઢને રસ્તેથી ઓડા બાંધો, રત્નો રાયકો કે સગુણા ઘરાણું કે વસ્ત્ર નો રહેજો.
હાજર હો.
જાઓ, એક પણ ખાલી ન હતા.
અરે ખાલી થોડા એવી.
દિલ્હીના માણસોએ જંગલની અંદર આડા ઓડા નાખ્યા છે અને સામેના માર્ગેથી રત્નો રાયકો, સગુણાબેન અને 5 વર્ષનો ભાણેજ ચાલ્યા આવે છે. ત્યારે બેન સગુણાને અમંગળના એંધાણ વર્તાય છે અને રત્ના રાયકાને શું કહેવા લાગ્યા છે?
એ કાકા રતના હરકે છે મારે આંખો કાકા, હાંડડી ધીમે હલકારો કાકા, હાંડડી ધીમે હલકારો.
એ કાકા ફરકે છે મારી આંખો, સાંડળી ધીમે હાકો.
સાઈડ કર.
અરે બેન, આ તો કોઈ લૂંટારા હોય એવું લાગે છે મને.
હા કાકા, આ લૂંટારાના ગામ આવ્યા છે. હાંડડીને તમે અહીં ઊભી રાખો કાકા.
જે માલ હોય બધોય માલ કાઢીને અમારા હવાલે કરી ગયો.
અરે વીરા, હું મારા ભાઈના લગ્નમાં જાઉં છું. આજ 20-20 વર્ષના વાહા વીતી ગયા છે વીરા. હોયથી પાછી આવું ને એટલે તારા જે જોવે તે માલ ઉતારી દઈશ વીરા. અત્યારે મારા વીરના લગ્નમાં જવા દો વીરા.
અરે મોલતાની રાહ જોવા વાળા અમે નથી. ઉતાર, જે કઈ દાગીના પહેર્યા છે ઉતાર દે.
નકર 20 સેકન્ડમાં અંદર પૂરું.
અરે કાકા, હવે પેરિયામાં જાય તો માતા પિતાને શું મોઢું બતાવીશ કાકા?
અરે ઉતાર એકદમ, મોડું થાય અમારે. એ કાંઈક તું એ કાંઈક ઊભો કે એટલે આ ઉતાર એમ કહો, નકર અમે નહીં જઈએ ને તારું ઝાડું હમું ઉયું જાય. અમારા ઝાડા લઈને નહીં જઈએ. બધા લીધા પહેરી પહેરીને અહીંયા.
અરે કાકા.
અરે હા મારી બેન, રામદેવ પીર ઉપર ભરોસો રાખજે મારી બેન. જ્યારે હું પોકરણગઢથી નીકળ્યો ને ત્યારે મને રામા આપાએ કીધું તું કે રત્ના, તને જ્યારે સંકટ પડશે ને ત્યારે હું જરૂર વારે આવીશ.